Audio Jungle.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં માનવતાને લજવતી એક ઘટના સામે આવી છે. એક હેવાન પતિએ જેલમાંથી છૂટ્યા બાદ પોતાની પત્ની પર મિત્ર સાથે મળીને સામૂહિક બળાત્કાર ગુજાર્યો હતો અને ત્યારબાદ તેને જીવથી મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો. કાપોદ્રા પોલીસે આ ગુનામાં ગણતરીના કલાકોમાં મુખ્ય આરોપી પતિ સહિત તેના ત્રણ મિત્રોની ધરપકડ કરી કાર્યવાહી કરી છે. આ ઘટનાની શરૂઆતમાં ફરિયાદી મહિલાના પતિના જેલમાંથી છૂટ્યા બાદ થઈ. આરોપી પતિ, જે અગાઉ છવ્વીસ જેટલા ગંભીર ગુનામાં સંડોવાયેલા હોવાનું સામે આવ્યું હતું, તેને શંકા હતી કે તે જેલમાં હતો ત્યારે તેની પત્નીને કોઈ અન્ય વ્યક્તિ સાથે સંબંધ હતો. આ શંકાને કારણે તેણે પોતાની પત્ની પર અમાનવીય અત્યાચાર ગુજારવાનું કાવતરું રચ્યું હતું. ગુરુવાર ચોવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ રાત્રે આશરે નવ વાગે આરોપી પતિએ પોતાની પત્નીને લાકડી અને ઢીકમુક્કી વડે બેફામ માર મારવાનું શરૂ કર્યું. હુમલા બાદ પણ પતિનો ક્રોધ શાંત ન થયો હતો અને શુક્રવાર પચીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સવારે આશરે છ વાગે પતિ અને તેના મિત્ર મહેશે ફરિયાદી મહિલાને તેના ઘર બહારથી જ ઉચકી લીધી હતી અને તેને દીનદયાળનગર રૂમ નંબર ચાળીસ ઉપર લઈ ગયા. અહીં બંને નરાધમે મહિલાની મરજી વિરુદ્ધ વારાફરતી બળાત્કાર ગુજાર્યો હતો. એટલેથી જ તેમની ક્રૂરતા અટકી ન હતી. મહિલાને જીવથી મારી નાખવાના ઈરાદે નળિયા વડે તેના માથાના ભાગે આડેધડ ઘા માર્યા હતા અને જેને ગંભીર રીતે ઈજા થઈ હતી. સામૂહિક બળાત્કાર અને માથામાં ગંભીર ઈજાઓ પહોંચાડ્યા બાદ પણ આરોપીઓને સંતોષ ન થયો. પતિએ કચ્છો ઉર્ફે વિજય અને અપ્પા ને બોલાવ્યા અને ચારે આરોપીઓએ મહિલાને એક રિક્ષામાં બેસાડી તાપી નદીના કિનારે પાણીની ટાંકી પાસે લઈ ગયા. ત્યાં પણ તેમણે મહિલાને માર મારવાનું ચાલુ જ રાખ્યું. દોરડાથી મહિલાના હાથ પગ બાંધીને તેને તાપી નદીમાં નાખી દેવાનો પ્રયાસ કર્યો હતો. મહિલાને મૃતપ્રાય અવસ્થામાં છોડીને આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલી મહિલાને તાત્કાલિક સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને સુરત શહેર પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને કાપોદ્રા પોલીસે સર્વેલન્સ ટીમની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને સંભવિત લોકેશન મેળવ્યા હતા અને થોડાક જ કલાકોમાં તેઓને શોધી કાઢી કાર્યવાહી કરી હતી, ધરપકડ કરી હતી.